ત્રણસો અગિયાર બાર બાર રૂપિયા ત્રણસો બાર બોલો તેર પંદર વીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા ત્રણસો છવ્વીસ પચીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણસો પાંત્રીસ
આકા હે ભાઈ આની કો ધ્યાન રાખજો.
એકસો અઢાર
છત્રીસ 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 રૂપિયા છત્રીસ ત્રણ વાર મોહન.
સુપર. હાલો સાહેબ, એકસો ને અઢાર થેલી સુપર માલ, ગેરંટી વાળો.
એકસઠ એકસઠ રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા ત્રણસો સિત્તોતેર
એકસો અઢાર નારાયણ. હાલો ભાઈ, સુપર માલ, ગેરંટી વાળો.
બોલો પંચોતેર
પાછળ લઈ લો મોટા ભાઈ. બધું એક હરખું.
ત્રણસો ને પંચોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા એસી એકાઈ બાર ચોરાશી ચોરાશી રૂપિયા ત્રણસો પંચ્યાસી છ્યાસી પચાસ ને અઠ્યાસી રૂપિયા ત્રણસો અઠ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા ત્રણસો નેવું બોલો
ઉભા રહેજો સાહેબ, હજી આઘું છે ઘણો. હાલો ભાઈ, સુપર હો, ગેરંટી, હુકો માલ.
બાણું ત્રણસો ને બાણું નેવું પંચાણું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું ચારસો ચારસો રૂપિયા ચારસો ત્રણ વાર કેવો છે
ઉભા રહેજો સાહેબ, હજી આઘું છે. ઉભા રહેજો સાહેબ, એક મિનિટ.
ચારસો કેવાય છે લખીને.
રૂપિયા ત્રણસો
પંચાણું
પંચાણું ગાડી હાલો આપી ત્રણસો
ત્રણસો ને ચોરાણું માં ગઈ ગાય.
ભાઈ બાવન એકાવન એકાવન ચોપન સાઠ એકસઠ બાસઠ બોતેર પંચોતેર બસો અઠ્ઠોતેર બસો અઠ્ઠોતેર એંસી એંસી રૂપિયા બસો એંસી ત્રણ વાર એંસી
હે કાકા, હાવ બાજુ બાજુમાં આવે.
હાલો ભાઈ, કનુભાઈ.
ત્રણસો બાવન ચોપન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા ત્રણસો અડસઠ ત્રણ વાર ગાડી ત્રણસો પચાસ
કેમ છો કાકા? બહુ સારો ભાઈ. ત્રણસો અડસઠ.
પાંસઠ બોતેર પંચોતેર તોતેર પાંચ પંચાસી સાઠ સિત્તેર રૂપિયા સિત્તેર બાણું ત્રાણું ત્રણસો ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠ્ઠાણું સત્તાણું રૂપિયા સત્તાણું બોલો અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા ચારસો ચારસો રૂપિયા ત્રણ વાર કનુભાઈ માધુભાઈ સિત્તેર પંચો એસી પંચાસી છ્યાસી નેવું બાણું પંચાણું છન્નું નવ્વાણું ચારસો એક એક રૂપિયો બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા આઠ આઠ રૂપિયા નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ ત્રણ વાર એમ બે ત્રણસો પચાસ
ચારસો હેઠે તો દેવાનું ને. માલ રે ટોપ માલ હો સુપર.
ત્રણસો પચીસ માં ગઈ ગાય.
નવ્વાણું ચારસો ચારસો રૂપિયા છે એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા એકવીસ બાવીસ ચારસો ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ
ચારસો ને અઠ્યાવીસ માં ગઈ ગાય.
ત્યાસી રૂપિયા ત્યાસી ત્યાસી રૂપિયા ત્રણસો ચોરાશી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી ત્રણસો નેવાસી બોલો ભાઈ નેવું નેવું રૂપિયા ત્રણસો એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું ત્રણસો છન્નું ત્રણસો છન્નું બોલો ભાઈ કોઈને છન્નું ત્રણ વાર પી એસ પટેલ
ઉભા રહેજો ભાઈ.
ત્રણસો છન્નું ત્રણ વાર ભાઈ.
નેવું એકાણું બાણું ત્રણસો ત્રણસો ચોરાણું ચોરાણું રૂપિયા પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચારસો ચારસો રૂપિયા ચારસો થી ચારસો
ઉપર કરો દે ભાઈ, એક ગેરંટી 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 સંજુભાઈ.
ચારસો એક એક રૂપિયા ચારસો એક બોલો બે બે રૂપિયા ચારસો બે ત્રણ વાર કેવો છે ત્રણસો
ચારસો ને બે માં ગઈ ગાય.
ભાઈ નહીં ભાવ છો ભાઈ.
નેવું નેવું રૂપિયા એકાણું એકાણું બાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચારસો ચારસો રૂપિયા ચારસો ત્રણ વાર નાખી. હાલો પચાસ
ચારસો માં ગઈ ગાઈસ.
હા ભાઈ, ભટકાડે વાગે તો હું.
બાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર પંચોતેર પંચોતેર અઠ્યોતેર એંસી પંચોતેર રૂપિયા ઓગણએંસી એંસી એકાશી બાસી ત્યાસી ત્રણ વાર ગાંધી ત્રણસો નેવું ચારસો
લાવો એક થેલી લાવો. ઉભા રહેજો, ઉભા રહેજો સાહેબ. સારું છે, મીડિયમ. ચારસો ને એક.
ત્રણસો ને ત્યાસી માં ગઈ.
બોલો ચારસો ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચોતેર પંચોતેર રૂપિયા ચારસો પંચોતેર બોલો છોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી ચારસો એંસી એકાશી બાસી ત્યાસી ત્યાસી થઈ ગયા ચારસો ત્યાસી થઈ ગયા ભાઈ ચોરાશી પંચ્યાસી છ્યાસી ચારસો ને છ્યાસી ત્રણ આર આર
માલ છે ભાઈ. અલીભાઈ.
ચારસો ને છ્યાસી માં ગઈ ગઈ.
ગાડી આ ભાવ છન્નું કરો, હારું છે ભાઈ.
મીડિયમ હે.
છન્નું રૂપિયા ત્રણસો સત્તાણું સત્તાણું રૂપિયા ત્રણસો
દાદાનું સારું છે.
मनोज को ये चलता आपको पता है?
સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચારસો અઠ્ઠાણું નવ્વાણું ત્રણ વાર માસુમીન. હાલો આગળ લે. ત્રણસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા ત્રણસો ચાર ચાર રૂપિયા ત્રણ વાર માહી ત્રણસો સિત્તેર ત્રણસો ને સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર પંચો એંસી બાસી પંચાસી છ્યાસી નેવાસી નેવાસી રૂપિયા ત્રણસો નેવું નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા ત્રણસો ત્રાણું બોલો ચોરા પંચાણું નવ્વાણું ચારસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા ચારસો બાર ત્રણ વાર એમ
છ છ.
ચારસો ને બારમાં ગઈ.
વી ચારસો બાવીસ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ચોવીસ રૂપિયા ચારસો પચીસ પચીસ રૂપિયા ચારસો છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ચારસો આડત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ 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 રૂપિયા ચારસો આડત્રીસ બોલો ત્રણ વાર પાયા. હાલો આગળ રૂપિયા ચારસો એકવીસ બોલો
ચારસો આડત્રીસ.
અડસઠ.
ભાઈ કોઈ ચારસો એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા બત્રીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા ચારસો એકતાલીસ બોલો બેતાલીસ એકાવન બાવન બાવન રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા ચારસો એકસઠ બોલો ભાઈ બાસઠ બાસઠ થઈ ગયા ભાઈ ત્રેસઠ ચોસઠ પાસઠ ચોસઠ રૂપિયા પાસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર ચારસો ને એકોતેર એકોતેર રૂપિયા બોતેર બોતેર ચુમ્મો પંચોતેર રૂપિયા ચારસો
એકત્રીસ. બેતાલીસ કરો. બાવન. ગ્રેડિંગ કરેલું છે.
लाइव नहीं दिखाते तुम हमें?
એકાશી બાસી ત્યાસી ત્રણ વાર
हैं? लाइव नहीं आता है, ऑफलाइन ही आता है। ऑफलाइन आता है।
સામે મૂકી જો, અગિયાર થેલી સામે મૂકી જો.
રૂપિયા ત્રણસો વીસ બે પાંચ દસ રૂપિયા પંદર વીસ પચીસ ત્રીસ ત્રીસ રૂપિયા ત્રણસો બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ
એ અહીંયા અંદર જાઓ છો, થેલી ઠલવું. હાલો ઓકે શરદભાઈ.
હા હા દાદા, તમારો ભાવ તમને મજા આવશે ને એવો થાય.
તમે ચિંતા કરો માં, તમે ચિંતા કરો માં, શરદભાઈ કહી દીધું.
ત્રણસો ચાલીસ બેતાલીસ ઉપર બાવન પંચાવન છપ્પન સાઠ સાઠ ત્રણસો સાઠ ત્રણસો સાઠ એકસઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા ત્રેસઠ બાસઠ અડસઠ અડસઠ રૂપિયા ત્રણસો અડસઠ
ત્રણસો માં ગઈ ગાઈસ આ સુપર કન્ડિશન.
સોળ સોળ રૂપિયા સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા
સુપર માલ છે.
બત્રીસ બત્રીસ ચારસો બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ચારસો પાંત્રીસ બોલો.
કેવો છે?
ચારસો ને પાંત્રીસ રૂપિયા છત્રીસ છત્રીસ રૂપિયા ચારસો છત્રીસ.
સારું છો?
તમે નક્કી કરી લો, હું ઊભો એમ હરાજી અટકાવો.
હા ભાઈ,
આડત્રીસ રૂપિયા ચારસો આડત્રીસ બોલો.
સારું છે ભાઈ.
ચારસો ને છત્રીસ માં ગઈ ગાઈસ.
ચારસો ને છત્રીસ.
એકાવન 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 ત્રણસો ને એકાવન રૂપિયા એક બે
વ્હાઈટ ની તો પૂરી થઈ ગઈ છે ને.
પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા ત્રણસો અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ત્રણસો ઓગણસાઠ બોલો.
સાઠ સાઠ સાઠ.
સાઠ ત્રણસો ને એકસઠ બાસઠ
સારું છે મેહુલ,
પાસઠ
સારું છે.
કેટલી છે ભાઈ?
ત્રણસો પાસઠ માં ગઈ ગઈ.
એકાશી બાસી બાસી રૂપિયા ત્રણસો બાસી બોલવું ભાઈ કોઈના
પંચ્યાસી
નેવાસી નેવાસી રૂપિયા નેવું નેવું રૂપિયા
ચારસો.
ચારસો ને એક રૂપિયો એક બોલવું બે બે ત્રણ ત્રણ રૂપિયા ચારસો ચાર પાંચ છ ચારસો છ સાત આઠ
ચાર કરો. છ.
સુપર ક્વોલિટી.
નવ રૂપિયા ચારસો નવ દસ અગિયાર.
સારું છે.
ચારસો અગિયાર માં ગઈ ગઈ, સુપર ક્વોલિટી કન્ડિશન.